સાકર તજે ન મધુરતા, સાકર તજે, સાકર તજે ન મધુરતા, અમલ તજે નહીં ઝેર. એમ સજ્જન તજે નહીં મિત્રતા અને દુર્જન તજે નહીં વેર. હા, સજ્જન તજે નહીં મિત્રતા, દુર્જન તજે નહીં વેર. વેર પકડી રાખે દુર્જન અને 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 પ્રેમને પકડી રાખે, પ્રેમને જોવે, એનું નામ સજ્જન સાહેબ. જરા ધ્યાન આપજો કથામાં. હા, જેનું શ્રવણ કડવું, જેનું દર્શન કડવું, જેનું બોલવું કડવું, જેનું ચાલવું કડવું, જેનું વિચારવું કડવું, દુર્જન. હા, અને આપણને આપણને આવા ઘણા દેખાય, ઘણા દેખાય છે. છાલ કડવી હતી, લ્યો હા ધ્યાન આપજો જરા. છાલ કડવી હતી, ગર્ભ કડવો હતો અને ગર્ભનું સ્થાન પણ હતું એવું હતું શૈશવ કટુ, યુવા કડવી હતી અને વૃદ્ધપણું આવ્યું ઝેર જેવું. જે હવાવી હતી તે લટકી હતી, વર્ષ પછી એને ઘણા મધમાં બોળી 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 બોળી. તમને ખબર પડી હું કોની વાત કરું છું? હે, આ હું ગાયું પણ શેની વાત કરું છું ખ્યાલ આવ્યો? છાલ કડવી હતી, ગર્ભ કડવો હતો, અંદરનો ગર્ભ પણ કડવો હતો અને ગર્ભનું સ્થાન પણ હતું એવું, એ જ્યાં પાકીને એ પણ કડવું. નાની હતી ત્યારે થોડીક કડવી હતી, હતું શૈશવ કટુ, યુવા કડવી હતી અને વૃદ્ધપણું આવ્યું ઝેર જેવું. જે હવાવી હતી, જે વાવી હતી, જે હવાવી હતી તે લટકી હતી, એ જ લટકતી હતી. વર્ષ પછી એને ઘણા મધમાં બોળી બોળી. હજી ખબર ન પડી? હા, ખબર અંતે પડી એ હતી લીમડાની લીંબોળી. લીંબોળીને તમે છ મહિના મધમાં રાખો તો કાંઈ ફરક પડે? હા, કૂતરાની પૂંછડીને પ્લાસ્ટિકના પાઇપમાં નાખીને છ મહિના બાંધી રાખો તો કાંઈ ફરક પડે? તમે ના શું કામ પાડો છો? ફરક પડે. છ મહિને પાઇપ વાંકો થાય, પૂંછડું સીધું ન થાય સાહેબ. હા હા, લીંબોળી એટલે કઈ લીંબોળી? હાલતી ચાલતી લીંબોળી હો, આપણને ઘણી દેખાય દુનિયામાં લીંબોળી. હા હા, આ તો વ્યાસપીઠ છે સાહેબ. આ રાષ્ટ્રમાં, આપણા સમાજમાં ઘણી જગ્યાએ લીંબોળી દેખાય. જેનું જેનું બોલવું કડવું, જેનું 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 ચાલવું કડવું, જેનું દર્શન કડવું, જેનું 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 બધું જ કડવું. લ્યો ને, હા, લીંબોળી. હા, એક ભાઈ બેઠા હતા ને, એક ભાઈ બાજુમાંથી નીકળ્યા હતા. બાપા બેઠા છો ને? તો કે ના ના, તું કહેતો હતો ઊભો થઈ જાઉં. હા, લીંબોળી. ઓલાએ ખાલી એટલું જ પૂછ્યું તું કે તમે બેઠા છો ને શાંતિથી. હા.